નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પરના એક બાકડા પર બેસેલા ઓરિસ્સાના એક યુવાન પાસેથી ગાંજાનો મોટો જથ્થો ઝડપતા પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પરના એક બાકડા પર બેસેલા ઓરિસ્સાના એક યુવાન પાસેથી ગાંજાનો મોટો જથ્થો ઝડપાતા પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ગઈકાલે બપોરના સમયે પ્લેટફોર્મ નંબર 2 ઉપર રેલવે થાંભલા નંબર 22 પાસે એક બાકડા ઉપર ગ્રે કલરની ટ્રોલી બેગ રાખી બેસેલ એક શંકાસ્પદ ઇસમને તેની પાસેની ટ્રોલી બેગમાં શું છે તેમ પૂછતા તેણે ટ્રોલી બેગમાં ગાંજો હોવાનું જણાવેલ. તેનું નામ પૂછતા બિશિકેશન લૌચંદ્ર બેહદ્રલાઈ ઘલાઈ, રહે ગામ બદા કાંગિયા, દાદા કાંગિયા, તાલુકો બાલીગોડા, જિલ્લો કંધમાલ, ઓડિશા જણાવતા તેને શકમંદ હાલતમાં પકડવામાં આવેલ. તેના કબજામાંથી મળી આવેલ ટ્રોલી બેગમાંથી રૂપિયા 1.81 લાખની કિંમતનો 18.140 કિલો ગાંજો તેમજ એક ટ્રોલી બેગ, મોબાઈલ, રોકડ, રેલવેની ચાર જનરલ ટિકિટો, મોબાઈલ ચાર્જર, ઇયરબડ્સ મળી કુલે રૂપિયા 1.87 લાખનો મુદ્દામાલ કબજે કરી વડોદરા રેલવે પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Lokmaitri news, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.